દેવભૂમિ દ્વારકાનો કલ્યાણપુર પંથક કે જ્યાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રભરમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. કલ્યાણપુર પંથકમાં સતત અને મુશળધાર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. લાંબા, ભોગાત, ભાટિયા, દેવરિયા સહિત ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. લાંબા ગામમાં ફરી ધોધમાર વરસાદથી આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે, કેમ કે રસ્તા જળમગ્ન થઈ ગયા છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે અહીંયાથી પસાર થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. જો કે અહીંયા સ્થિતિ સામાન્ય છે. વરસાદના કારણે કેટલીક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, પણ હાલાકીજનક સ્થિતિ હજી અહીંયા નથી જોવા મળી રહી. પણ હજી આ વિસ્તારોમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી શકે છે. જૂનાગઢનું માણાવદર, જ્યાં ઝીંઝરી ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. ધુંધવી નદીના પાણી ઝીંઝરી ગામમાં ઘૂસી ગયા છે. ઝીંઝરી, ઇન્દિરા ગામ, ભિંડોરા ગામમાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. ઉપરથી નદી ઉફાન ઉપર છે. નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે. પરિણામે ગામના લોકોની અહીંયા હાલાકી વધતી જોવા મળી રહી છે. માણાવદર પંથકમાં મુશળધાર વરસાદથી ઝીંઝરી ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. ગામ સુધી પહોંચવાના રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અને ગામમાં નદીના પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. સવારથી જીવન જરૂરિયાતની વસ્તુઓ ભેગી કરવામાં ગામના લોકો લાગી ગયા છે, કેમ કે કદાચ જો હજી સ્થિતિ બગડે તો ખાવા પીવા માટે કે જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે તેમને હાલાકી ન પડે. જૂનાગઢમાં સવારથી જ વરસાદી માહોલ છે અને રોકાઈ રોકાઈને પણ સતત વરસાદ વરસી રહ્યો છે.